સુરતના લિંબાયત વિસ્તારમાં કાપડના ધંધાથી જોડાયેલા વ્યાપારીને તેમની પેઢીમાં વર્ષોથી રહેતા જ કર્મચારીઓ દ્વારા મોટા પાયે છેતરપિંડીનો ભોગ બનવું પડ્યું હતું. 50 વર્ષીય વિઠ્ઠલ ધામેલિયા સાથે કુલ 1.37 કરોડ રૂપિયાની છેતરપિંડી થઈ હોવાનું બહાર આવ્યું હતું. આ કૌભાંડ વર્ષોથી ચાલતું હતું અને વ્યવસાયના હિસાબમાં ગત જાન્યુઆરી મહિનામાં રેન્ડમ તપાસ દરમિયાન તેનો પર્દાફાશ થયો હતો.
લિંબાયત પોલીસ સ્ટેશનની અંદર એક અરજી તપાસ ચાલતી હતી. આ અરજી તપાસના અંતે લિંબાયત પોલીસ સ્ટેશનમાં છેતરપિંડી, વિશ્વાસઘાતનો એક ગુનો દાખલ કરવામાં આવેલો છે. ગુનાની વિગત એવી છે કે જે ફરિયાદી છે વિઠ્ઠલભાઈ ગણેશભાઈ ધામલિયા, જે યશ વિવિંગ, સૂર્યકિરણ વેવ્સ અને આરવી ફેબ્રિકેશન નામની ત્રણ પેઢીઓનું એ મેનેજમેન્ટનું કામ કરે છે. આ ત્રણેય કંપનીઓની અંદર નિમેશ કુમાર પ્રવીણચંદ્ર મૈસુરિયા અને અતુલ રાકેશભાઈ ચોરસિયા, આ બંને એકાઉન્ટન્ટ તરીકે નોકરી કરતા હતા. આ બંને એકાઉન્ટન્ટે કંપનીના ધ્યાન બહાર કુલ 5966 ટાંકા કપડું કંપનીને જાણમાં રાખ્યા વગર બારોબાર એ લોકોએ વેચી નાખેલું હતું, જેની બજાર કિંમત જોતા 1,41,000, અરે 1,41,85,000 જેટલી કિંમત થાય છે. આમ આ લોકોએ 1,41,85,000 રૂપિયા કંપનીને જાણમાં રાખ્યા વગર બારોબાર એ લોકોએ વેચી કાઢેલા હતા. આ જ્યારે ફરિયાદી છે એમણે ઓડિટિંગ કરતાં એ લોકોના ધ્યાનમાં આવેલું હતું કે આ બંને એકાઉન્ટન્ટે કંપનીની જાણ બહાર વેચેલું છે આ, તો એમને પૂછપરછ કરતા તો એ પોતાનો ગુનો કબૂલ્યો અને એમને 4,10,000 રૂપિયા પરત આપેલા હતા અને લખાણ આપેલું હતું કે બાકીના પૈસા અમે એમને પરત કરવામાં આવશે, પરંતુ અવારનવાર માંગણી કરવા છતાં તેઓએ પૈસા પરત નહીં કરતા ફરિયાદીની ફરિયાદને આધારે બંને આરોપીને વિરુદ્ધમાં ગુનો દાખલ કરી કાયદેસરની કાર્યવાહી કરવામાં.